સમાચારમાં આગળ વાત કરીએ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસના Gujarat ના પ્રવાસે છે, ત્યારે પીએમના આગમન પૂર્વે અમદાવાદના રસ્તાઓની કાયાપલટ થઈ ગઈ છે. એએમસીએ બિસ્માર રસ્તા પર જાણે જાદુઈ છડી ફેરવી દીધી છે. રાતોરાત આખા રસ્તા ચકચકાટ થઈ ગયા છે. એરપોર્ટથી વડસર એરફોર્સ સ્ટેશનના રોડની કાયાપલટ થઈ ગઈ છે. Ahmedabad એરપોર્ટથી ગાંધીનગરના રોડની પણ કાયાપલટ કરવામાં આવી છે. તો જીએમડીસી ગ્રાઉન્ડથી દૂરદર્શનનો રોડ ચકાચક બની ગયો છે. દૂરદર્શન રોડથી સોલા ભાગવતનો રોડ પણ અત્યારે ચકાચક દેખાઈ રહ્યો છે. ડ્રાઇવિન રોડનો એક તરફનો માર્ગ ખખડધજ હાલતમાં છે.
ઉબડખાબડ રસ્તાથી અમદાવાદીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેની વચ્ચે Ahmedabad માં જ્યારે મહાનુભાવોનું આગમન થવાનું છે તેને ધ્યાનમાં રાખીને હવે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાણે કે કોઈ જાદુઈ છડી ફેરવી દીધી હોય તેવો ઘાટ સર્જાયો છે અને આખે આખો રસ્તો છે કે જ્યાંથી મહાનુભાવો પસાર થવાના છે તેને બિલકુલ ચકાચક અને બિલકુલ નવો સ્મૂથ એન્ડ શાઇન બનાવી દેવામાં આવ્યો છે. અને કોર્પોરેશનની બેવડી નીતિ પણ સામે આવી છે કે એક તરફનો માર્ગ છે કે જ્યાંથી વડાપ્રધાન પસાર થશે તેને તો સુંદર બનાવવામાં આવ્યો છે, નવો બનાવવામાં આવ્યો છે, પરંતુ જ્યારે તેની સામે જ બીજો જે માર્ગ છે તે હજુ પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ઉબડ ખાબડ આ રસ્તો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. જ્યારે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે ત્યારે આ ઉબડ ખાબડ રસ્તામાંથી તેમને અહીંયા પસાર થવું પડે છે. એટલે કે આ પ્રકારની નીતિ તંત્રની સામે આવી છે કે જ્યારે કોઈ વીવીઆઈપી મુવમેન્ટ હોય તો તેમના દ્વારા સુંદર મજાના રોડ બનાવવામાં આવે છે, પરંતુ જે પ્રજા કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે તેમના માટે સુવિધા કરવા માટે તંત્ર પાસે સમય નથી તેવી સ્થિતિ છે કે જે જોવા મળી છે. અને જોઈ પણ શકાય છે કે એક તરફનો માર્ગ હજુ પણ બિસ્માર હાલતમાં છે, ઉબડખાબડ છે, અને તેની જ સામે જ્યારે આ બીજો માર્ગ છે કે જે આખો નવો બનાવવામાં આવ્યો છે, બિલકુલ સ્મૂથ, બિલકુલ નવો અને ચકાચક આ રોડ છે તે તંત્ર દ્વારા બનાવી દેવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે આ પ્રકારની બેવડી નીતિ કેમ અપનાવવામાં આવે છે? શું પ્રજાજનો માટે આવા સારા નવા રોડ રસ્તા ન બનાવી શકાય અથવા તો અમદાવાદીઓને સારા રસ્તા માટે વડાપ્રધાનની આગમનની રાહ જોવી પડે તે પ્રકારની સ્થિતિ છે તે સર્જાયેલી જોવા મળી રહી છે. અને જે નવો માર્ગ બનાવવામાં પણ આવ્યો છે તે માત્ર ને માત્ર કામ ચલાવવું પણ કહી શકાય, કારણ કે આ કોઈ એક તરફનું પોર્શન છે, જે ભાગ છે ત્યાં નથી બનાવવામાં આવ્યો. જ્યાંથી વડાપ્રધાન જેટલી જગ્યામાંથી પસાર થશે માત્ર તેટલા જ જગ્યા પર આ રોડ બનાવવામાં આવ્યો છે. ત્યારે પ્રજાના પૈસાનો વેડફાટ તો કરવામાં આવી જ રહ્યો છે. મહાનુભાવોના આગમન માટે તંત્ર કરોડો રૂપિયા ખર્ચે છે, નવા રોડ બનાવે છે, પરંતુ Ahmedabad ની સામાન્ય પ્રજાને આ નવા રોડની ભેટ નથી મળતી. પરંતુ જ્યારે કોઈ વીવીઆઈપી મુવમેન્ટ હોય ત્યારે જાદુઈ છડી કોર્પોરેશન ફેરવીને ચકાચક રોડ બનાવતું જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, sandesh news, Ahmedabad.
જ્યારે વીવીઆઈપી આવવાના હોય ત્યારે Ahmedabad ના બધા જ રસ્તાઓ સરસ મજાના થઈ જાય, પરંતુ વરસાદ બાદ ખખડધજ રસ્તાઓ હોય તે તંત્રને નથી દેખાતા અને એ જ રસ્તા ઉપરથી Ahmedabad ની જનતા પસાર થાય છે.
અચ્છા, જે રીતે વડાપ્રધાનના આગમનને લઈને કોર્પોરેશને ચકાચક નવા રોડ બનાવી દીધા, પરંતુ જે પ્રજા ટેક્સ ભરે છે તેના માટે કેમ સુવિધા નથી? એક તરફનો માર્ગ હજુ પણ બિસ્માર છે.
આને બનાવે હજુ એક જ દિવસ થયો છે. સાહેબ આવે એટલે બનાવવાનો, બાકી નહીં બનાવવાનો. અમિત શાહ સાહેબ મહિનામાં બે વાર આવે એટલે પેલી બાજુનો રોડ બનાવેલો ચકાચક રાખવાનો. અને બીજું, હજુ અમારા ઘરની જોડે બે વર્ષથી જે આપણા મુખ્યમંત્રી સાહેબ રહે છે એ જ એરિયામાં હું રહું છું, ત્યાં આગળ પેલો જે બ્રિજ બને છે અને એક બાજુનો રોડ આખો ખરાબ છે. ચાર મહિનાથી લોકો ત્રણ વાર પડ્યા છે તો બી હજુ સુધી એને બનાવ્યો નહીં. સાહેબ આવે એટલે આખો રોડ બનાવી દેવાનો એમને બતાવવા પૂરતું. અને અમારે જે ટેક્સ ભરીએ છે આટલા પચીસ વર્ષથી, એકસો ચુમ્માલીસ કરોડ જનતા, અમે સોળ કરોડ જણા ટેક્સ ભરે છે, એનો લાભ બધાએ લેવાનો. અને અમારા લોકોને આવી રીતે આવી રીતે આ આ રોડ ઉપર કેટલી વાર અહીંયા બે વાર એક્સિડન્ટ થયા હતા, પણ સાહેબ આવ્યા એટલે રોડ બનાવી દીધો કે એમને લાગે કે સરસ છે, મારું રાજ સરસ ચાલે છે. આનો મતલબ એ જ કે ખાલી જનતાના પૈસા બગાડવાના. અને આ રોડ આજે બનાવી દીધો, મતલબ કે બીજી બાજુનો રોડ નહીં બનાવવાનો, એક જ બાજુનો રોડ બનાવવાનો. સાહેબને બતાવી દે કે ભાઈ અમે બરોબર કરીએ છીએ. નો ડાઉટ સાહેબ કામ સારું કરે છે, પણ સાહેબને ખાલી દેખાડવા પૂરતું જ કામ કરવાનું. મ્યુનિસિપાલિટીનું તંત્ર તો સાહેબે જાય ખાડે જાય એવું છે.